અને દીકરી બહેનોને મારી ખાસ એક પ્રાર્થના છે, કોઈ સમાજનો હું વિરોધી નથી, હું તો માનવ ધર્મને માનું છું. એક મારી પ્રાર્થના છે, મારી નાની બહેનોને ખાસ પ્રાર્થના, મોબાઈલનો માપે ઉપયોગ કરો. ઇન્સ્ટાગ્રામ ને ફિન્સ્ટાગ્રામનો ઉપયોગ કરો છો, એમાંથી પ્રેમ થઈ જાય છે ને લાગણી થઈ જાય છે ને ઘડીકનો પ્રેમ હોય, તળાવના પાણી રોંઢો થાય તો હુકાઈ જાય, ઝાંઝવાના જળ જેવું હોય છે, ન થવાના સંબંધો થઈ જાય છે, ભાગી જાય છે, લગ્ન થઈ જાય છે, મહિને બે મહિને વાંધો પડે છે ને કાં મોતના મોંમાં ધકેલાઈ જાય છે ને કાં ન કરવાના ધંધેમાં ધકેલાઈ જાય છે. એટલે મારી નાની દીકરીઓને ખાસ પ્રાર્થના છે કે તમે જે માએ તમારો ભાર 9 મહિના ઉઠાવ્યો છે, જે માએ તમને જન્મ આપવાની પીડા સહન કરી છે, જે બાપે તમારી પાછળ કાળી મહેનત મજૂરી કરી છે, તું આ દેશનું સંતાન છો, આ દેશની જળહળતી જ્યોત છો. હે દીકરી, તું એવું જીવન જીવજે કે તારા થકી તારા મા બાપનું સર આસમાનમાં રહેવું જોઈએ ને નીચું જોવું પડે એવું નબળું પગલું ન ભરતી. તું આ ભારત દેશની સંતાન છો. તું જતી રહીશ, ન જવાનું હોય ત્યાં જવાઈ જશે અને પછી મા બાપ સોધા રાસોડે રડશે ને જિંદગીભર નીચું જોઈને જીવશે. તારા એક ખોટા પગલાથી મા બાપની ને પરિવારની જિંદગી બેકાર થઈ જશે. એટલે હે દીકરી, તું આ ભારતની શક્તિ છો, આ ભારતની ઝળહળતી જ્યોત છો. તારા મા બાપ તારું હારું જ ઈચ્છતા હશે. તું વિચારજે બેટા, અવળું પગલું ન ભરાઈ જાય, આ ખાસ ખાસ વિચારજે. મારી નાની બેન દીકરીઓને મારે ખાસ આ કહેવાનો હેતુ છે. દરેક પ્રોગ્રામ હું એટલા માટે કહું છું કે તમે એવું અવળું ઘડીકમાં પગલું ભરી લેહો ને પછી જિંદગીભર પસ્તાવાનો વારો આવશે. અને માતાઓને મારી ખાસ પ્રાર્થના, દીકરી આપણો લાડનો ખજાનો છે, આપણો સ્નેહનો દરિયો છે. પણ મા તરીકે મારે બહેનોને ખાસ એ કહેવું છે, આ સોશિયલ ટીવીથી આપણે કંઈ સાંભળતા હોઈએ ને પણ કહું છું કે દીકરીને ખૂબ લાડકોડથી ઉછેરો, પણ થોડો ખ્યાલ રાખો, ક્યાં વાતો કરે છે, ક્યાં જાય છે, ક્યાં આવે છે, ક્યાં ભણે છે, શું કરે છે, થોડુંક ધ્યાન રાખો. ક્યાંય હોસ્ટેલમાં ભણતી હોય, તમે સામાન્ય 25,000નો મોબાઈલ આપ્યો હોય બટનવાળો, અને 2 મહિના ભણીને આવે ને એની પાસે 50,000નો મોબાઈલ હોય તો મા તરીકે તમે પૂછો, બાપ તરીકે તમે પૂછો એને કે બેટા આ ફોન કેનો, આપણે તો નાના માણસ છીએ. એટલે તરત જ કહે મારી બેનપણી આપ્યો છે. મા બાપ તરીકે મારી ખાસ વિનંતી સાથે પ્રાર્થના છે કે દીકરીને સમજાવો, બેટા આપણે નાના માણસ છીએ, અમે કમાવું, મહેનત કરશું, અને તું તો અમારા કલેજાનો કટકો છે, કમાવું ને એટલે હાથીને હારો ફોન તને લઈ દેવું, જેનો હશે એનો પાછો આપી દેજે બેટા. પાછી 2 મહિના પછી આવે અને પાછો એની પાસે લાખ રૂપિયાનો ફોન હોય, આ ફોનથી ને 2 આંગળ મોટો, તો મા બાપ તરીકે ચેતી જજો. એ કે મારી બીજી બેનપણીનો છે, કદાચ એની પાસે કોઈ લફંગી વ્યક્તિ છે, કોઈ બેનપણ હોય છે, જતી રહેશે નહીં જવાનું હોય ત્યાં, અને જિંદગીભર પસ્તાવાના દરિયામાં ડૂબકા ખાવા પડશે. યુવાન મિત્રોને મારી પ્રાર્થના છે, તમે તમારા રસ્તે સિદ્ધાંતે હાલશો તો તમારું પણ કોઈની સાથે ઈશ્વરે સંબંધ નક્કી કરેલો હશે. કોઈના મા બાપને દેખના દરિયામાં ડૂબાડીને જો હું તમે કાર્ય કરશો તો ઈશ્વર મને તમને માફ નહીં કરે. એટલે યુવાન મિત્રને પણ મારી પ્રાર્થના છે કે કોઈની દીકરીને વિચાર શૂન્ય બનાવી અને ન થવાનું થશે તો ઘણી વખત અહીં તો કાલ વ્યા હું, આ તો હમણાંનું છે, એક દી ઈશ્વરના દરબારમાં મારે તમારે એનો જવાબ દેવો પડશે. એટલે યુવાન મિત્રોને મારી પ્રાર્થના છે, મારે કોઈની માથે આક્ષેપ નથી, પણ કહેવાનો અર્થ એ છે કે આપણે એ સંસ્કારમાં જન્મા છીએ, એ દેશમાં જન્મા છીએ, એટલે આ વિચાર ન ભૂલીએ કે દીકરી તો આપણો લાડનો દરિયો છે, પણ દરિયો ઝેર ન થઈ જાય એ પણ ખાસ વિચારવાની જરૂર છે.